હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરી હતી, જેને પગલે Navsari જિલ્લામાં આજે વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ સાથે માવઠું વરસ્યું હતું. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક તો ફેલાઈ હતી, પરંતુ સાથે જ ખેડૂતોમાં ચિંતાનો પણ વધારો થયો હતો. Navsari જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ વાતાવરણમાં પલટો આવ્યો હતો. વહેલી સવારે જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પવન સાથે કમોસમી વરસાદ પણ નોંધાયો હતો. આ વરસાદના કારણે અસહ્ય ગરમીથી લોકોને થોડીક રાહત મળી હતી. જોકે ખેડૂતો માટે આ વરસાદ ચિંતાનું કારણ બન્યો છે. વિશેષ કરીને કેરી અને ડાંગર જેવા પાકને નુકસાન થવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ગઈકાલથી જ વાતાવરણમાં આવેલા પલટા બાદ આજે વહેલી સવારે વરસાદી માહોલ સર્જાયો હતો. હવામાન વિભાગની આગાહી સાચી પડતા આગામી દિવસોમાં પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે Navsari જિલ્લામાં માવઠાની આ બીજી ઇનિંગ છે અને વિધિવત ચોમાસું જૂન મહિનામાં બેસે છે, પરંતુ તે અગાઉ Navsari જિલ્લા સહિત દક્ષિણ ગુજરાત સહિતના જિલ્લાઓમાં તેર દિવસ અગાઉ ભારે પવન સાથે ફૂંકાયેલા માવઠાને કારણે અનેક નુકસાની થઈ હતી. જે નુકસાનીની કળ હજી વળી નથી, ત્યાં ફરી વખત બીજા તબક્કાનું માવઠું ખેડૂતો માટે નુકસાની લાવશે તેવું લાગી રહ્યું છે. Bureau report, N T C News, Navsari.